હાલો, તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારે આપણું એક મેઇન કામ તમને હું 2 દિવસથી કહું છું કે કરવાનું હતું, કરવાનું હતું, પણ અત્યારે રાતે કેટલા 10 વાગે એનું મુહૂર્ત આવ્યું છે. જોઈ શકો છો તમે, આપણી ટાંકાની સાફ સફાઈ ચાલી રહી છે. આ બે ઓનાન વાળા કે સુપરવાઇઝર રાખ્યા છે માથે હેન્ડલિંગ માટે. મોટા એક નથી દેખાતો, હોશિયારી ન મારો, માણે જ આવ્યો જ નહીં મારા બ્લોગમાં. આ બીજા સાહેબ, આ સાહેબ જો આવી રીતે ઢગલા કરી રહ્યા છે, ઢગલો. અરે ગારું કટ કટ કરી નાખી ગારું. ओ, इसको नहीं दिखाना पड़ेगा वरना हमको गाली पड़ेगी। <laughs> तू સિગરેટ है।
જય સિયારામ.
હે વિવેકભાઈ મંડ્યા પડ્યા છે અને આપણો ટાંકો સાફ થઈ રહ્યો છે અત્યારે. એક બે જણાનું કામ નથી, નકા એક બે જણાનું કામ હોય ને તો હું એકલો કરી નાખું, આને કહું નહીં, પણ થોડુંક કામ શું 10-12 જણાનું હતું એટલે આ બધાને બોલાયા છે એકચ્યુઅલીમાં. અને આ ભાઈ આપણે બિઝનેસમેન હલરને રોટાવેટર માટે ખાસ મળો આ ભાઈને. ભાઈ કને 4x4 હે ટ્રેક્ટર, બરોબર ને? આનાથી માથે એડવર્ટાઈઝ ગઈ તો બસ.
800 રૂપિયા લે.
હા, કલાકના 800 ભાઈ. જો હવે કહી દઉં, રોટાવેટર કરવું હોય તો 1000 રૂપિયા અને હર કાઢવા હોય તો 800 રૂપિયા, ફક્ત 800 રૂપિયા, ફક્ત 800 રૂપિયા. અને બાકી તમને નાવું હોય તો સમજી લો કે 50 રૂપિયા પર પર્સન રાખેલું છે, કારણ કે આ બધાને ફ્રી છે. આ 10 જણા જે આવ્યા છે એમના માટે આ ફ્રી છે ટાંકામાં નાવાનું. અને બાકી જે આવે, જે કોઈ બીજા અમારા ગામવાળાને નાવું હોય તો પર પર્સન 50 રૂપિયા રાખ્યા, કારણ કે અમારે આ મજૂરીનો પગાર તો કાઢો ને ભાઈ. હાલો, અને હા, આપણો બ્લોગમાં બન્યા જ રહેજો. એ પડી જવાય એમ છે, કારણ કે કીચડ બહુ છે. 2 વર્ષથી સાફ નતો થયો ટાંકો. એક બીજી વસ્તુ તમને બતાવું, ચાલો આપણી સાથે જોડાયેલા રહેજો. હાન બચ્યો ઓ કાઠિયાવાડી છોરો કેમ હાલતો હાલતો પડી જાય, એમ આપણે નથી કરવાનું. ઓહો, ये क्या यहाँ पे क्या हो रहा है?
ચૂલો.
ચૂલો, ચૂલો. हमारे शिवजी भाई, hi my bro.
How are you?
I am fine. હા, તારું ઇંગ્લિશ કા રો કાં દીકરા?
ધુમાડો થાય.
અને આ અમારા હર્ષનભાઈ, ઓવર બિઝનેસમેન, ઓવર બિઝનેસમેન કારીગર. આપણો અહીંયા મસાલો પડી રહ્યો છે. અને જો ગમેલાનો કેવો સદુપયોગ કરી રહ્યા છીએ અમે, ગમેલાનો કેવો સદુપયોગ. હવે એમ ના કહેતા કે ગમેલું એકદમ નવું જ હતું, એટલા માટે આ બધું કામકાજ માટે વાપર્યું છે. જોઈ શકો છો તમે, 5 star farm, this farm દેખ રહે હો. શું કહો ભાઈ, શું કહો?
ટાંકો સાફ કરો કાનજીભાઈ તમે.
હાલો, તો હવે શિવજીભાઈ નો ઓર્ડર આવે ટાંકો સાફ કરવાનો. મારી ચપ્પલ હું ભૂલાઈ ગયું. આખા ઉનિયા બારે નીકળી જાય, કાં બારે નીકળી જાય ટાંકામાં?
પાણી પીવા તો દેવો યાર, પાણી પીવા તો દેવો.
શિવા, પર પર્સન આપણા 10 જણા માટે નહીં, બાકી જે બીજા નાવા આવે ને પર પર્સન 50 રૂપિયા રાખેલા છે, કારણ કે આ 10 જણાનો પગાર તો આપણે મજૂરનો પગાર તો કાઢું.
ભલે, ભલે. બાકી જે નાવાનું કાલથી કે 2 દિવસ રહીને.
ટાંકો ભરાય તે દૂધી અડધો, જો કાલે અડધો ટાંકો હશે એટલે 25 રૂપિયા અને ફૂલ ટાંકો નાવું હોય તો 50 રૂપિયા, બરોબર ને?
અને ના ના હોય તો 10.
અને ના ના હોય તો 10 રૂપિયા. જોઈ શકો છો આપણા બાઇક બધા ખડેલા છે, આપણું એકે નથી આમાંથી. હા, ચાલો તો પાછા અંદર હલ્યા જાય. એક જ પગથિયાં હે, આપણી એક જ લાઈન છે, અંદર જવાનું. આવી રીતે સાફ સફાઈ છે. હવે તમને ઉકીએ બતાવીશ, કારણ કે અત્યારે તમને કઈ દેખાતું નહીં અંધારામાં. હું હમણાં પડી જઈશ ખોટો યાર મોબાઈલ ચાલ્યામાં. હાય બ્રો.
How are you?
આ मुंबई से आया मेरा दोस्त, दोस्त को सलाम करो।
ના, સલામ.
रात को खाओ पीओ, दिन को आराम करो। અમે જો રાતના ખાઈ પીએ અને કામે રાતના જ કરીએ.
આ ટટે રમાડે આપે ને, ટટે રમાડે બધેને.
કોણ?
તું.
હવે
ટટે રમાડે.
કેમેરામેન ફોકસ કરો.
આ અમારા જો નાનકડા મજૂર છે, નાનકડા મજૂર ભુવડથી, એમને કોઈ ભુવડમાં મજૂરી નતું રાખતો એટલે અમે અહીંયા તેડી આવ્યા.
આ ટટે રમાડે મને ચાઈને તેડી આયા, ગોદરા ઓઢીને હું તો તને ચાઈને ઉઠાડ્યો.
ગોધરા ઉધીને ઉતરતો ને ભાઈને ચાલીને ઉઠાવ્યો હતો આપણે. તો આજનો વ્લોગ હજી આજે દાળ ઢોકળી ખાવાની એટલે ચાલુ જ રહેશે, તો આપણા વ્લોગમાં બન્યા રહ્યો, બન્યા રહ્યો ને બન્યા.
આજો સિવાય એક વાર તો થઈ ગયું ને બધું. આપણે કામ કરાવે.
હા, એક ધરાકી જ કરી દેવાનું.
જો નનકી છોકરી કને કામ કરાવે આ ભાઈ. આ ભાઈને કામમાં આમ છે, નનકી છોકરી કને કટાવતે બહુ આવડે, એટલે કટાવ તમે જોઈ લીધું. ये क्या माधव एग्रीकल्चर के owner, oh my God, आपकी क्या फीलिंग है, क्या फीलिंग है?
This is most Chandroda.
મજૂર માણસ.
This is the richest man in Chandroda.
Kanjibhai કે બહુત પૈસા પડા હે. માધવ એગ્રીકલ્ચર ના માલિકને પણ આપણે પાવડો ખણાવી દીધો.
This is a rich man is Chandroda is very very.
ધંધો કરને.
હવે ઇંગ્લિશ.
એ ભાઈ આવડે.
એ કામ ધંધો કરને જા જા, પાવડો લઈને કરતો જા, કામ ધંધો કર.
કામ ધંધો કર ભાઈ.
ભાઈ ખાલી દેખરેખ માટે રાખ્યા છે બધાને. બરોબર આપણું કામ થઈ રહ્યું છે ને આપણા ટાંકામાં?
કાંઈ ન ઘટે.
કેટલા માણસો છે આપણે અત્યારે?
8-9 હશે.
8-9. બધા સારી રીતે કામ કરી રહ્યા છે. પગાર પાણી તમે આપી દેશો કે મારે દેવાનું? શું હો હો હો?
આપી દેશું, બધું આપી દેશું, પગાર પાણી, ચાય પાણી.
શું ભાઈ?
અત્યારે પાર્ટી આપી દે તો બસ. અત્યારે આની ખાવા તરફથી આ વિવેકભાઈની વ્યવસ્થા છે, પછી આપણે જોશું.
પછી આપણે ચાય પાણીનો કઈ ખર્ચો હોય?
હા.
એ હો પચાસ પતી જાય ને કે આપણે બજેટ નથી?
હા હા ભાઈ.
પતી જાય. હાલ તો આ ભાઈનું કામકાજ છે ખાલી દેખરેખ રાખવાનું અને માણસોને કામ સારી રીતે કરી રહ્યા છે એનો જ પગાર પાણી દેવાનું. હા રે. એને સોને કો અત્યારે માણસો એવા મજૂર મને જડ્યા ને કે બધાને બ્લોગમાં આવું હે. બોલો, આ જો આ થોડું ઘણું કરે એમાં સમજી લો બતાવવું પડે અમારે. આ જો.
હું મુંબઈથી આવ્યો કામ કરવા.
આ ભાઈ મુંબઈથી આયા કામ કરવા, સ્પેશિયલ ટાંકો સાફ કરવા, કારણ કે લાગે ડિમાન્ડ હે ને ભાઈ આપણે ટાંકાની.
દિલ્હીથી આવ્યો, દિલ્હી.
શું ટકાઈ જવા દે.
દિલ્હી.
તારા વાત જ નથી કરી, જવા દે.
દિલ્હી.
ના ના, જવા દે. ચાલો તો.
કાનજીભાઈ અમારા વ્લોગમાં આગળ વધે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
આવી અપેક્ષા ના રાખો મારો ભાઈ, બ્લોગમાં આગળ નહીં, યુટ્યુબમાં આગળ વધવાનું આપણે.
યુટ્યુબ.
દિલ્હી.
ભાઈ આને લે, આ દિલ્હીથી આવ્યો. હા, દિલ્હીથી આવ્યો.
દિલ્હી
હાલો
ભલે હલે જા, ભલે હલે જા, ખવરી આવો, આવતા નહીં પાછા.
એ કટાળો નહીં ભાઈ.
બ્રેક આવ્યો હે, આ માણસો બધા ઊભા હે.
અત્યારે એકચ્યુઅલી
એનો પગાર પછી ચાલુ કે કપાઈ જાય?
ટમાટું ખાઈ લીધું.
ટી ટાઈમ ચાલુ છે અત્યારે સર, ટી ટાઈમ ચાલુ.
લાગે છે કામ કરીએ તો.
તો કામ કરી તો દાળ ઢોકળી તારા હાટું જ બનાવીએ.
12 વાગે બને.
12 વાગે, 12 વાગે ન બને ભાઈ, 10:30 બની જશે. પણ આ ભાઈને શું
રસગોલા આયા નહીં.
એ આ ચમકા શરત આપે હતા ને ઝાંકે.
રસગોલા ખાવા છે, નકા હું જાઉં અત્યારે ભાઈ, હું નકા જાઉં.
રસગુલ્લા તારા તરફથી હતા.
હા,
હવે ખબર હે, ખબર હે.
હા, તું આ તું તો વાતું ના કર.
હું કેને ઓળખતો જ નથી.
આ ભાઈ તરફથી રસગુલ્લા હતા પણ એ
મોટું મોટું ફેંકે મને દુહાલે એ બાકી ના હાલે.
ભાઈ, ભાઈ, ભાઈ. ગાઈસ, આપણે બ્લુટૂથ ભૂલી ગયા છીએ ને કે અહીંયા અત્યારે આમ દાંડિયા રાસનું આયોજન કરેલું છે, પણ આપણું બ્લુટૂથ ઘરે રહી ગયું છે એટલે કઈ મતલબ નથી.
ટાંકામાં ક્યાં બ્લુટૂથ નું?
ટ્રેક્ટરમાં ટેપ નથી કારણ કે
કાલે અમારે ચંદિયા જવાનું હતું, પણ ચંદિયા હોન્ડાનો મેળ ન પડ્યો એટલે બાબુ આહિર અહીંયા નહીં બોલાવ્યા છે. આવે છે બસ ટાંકામાં.
બાબુ આહિર કયા આપણા લાખાગઢ વાળા બાબુ આહિરને આપણે અહીંયા ટાંકામાં બોલાવ્યા છે, કારણ કે કાલે એનો પ્રોગ્રામ ચંદિયા હતો, ત્યાં અમે જઈ ન શક્યા. અત્યારે પ્રોગ્રામ રાખ્યો છે આપણા ફાઈવ સ્ટાર ફાર્મમાં ટાંકામાં, કારણ કે બાબુ આહિરનું બજેટ
હાલો રમી, હાલો. એ!
આ અમારી નનકી 49ની નોટ હે.
પાણી જ પીવાનું.
ચલો ભાઈ, ચલો.
એની સુને કો પડી ગયો યાર. નથી પડ્યો, નથી પડ્યો, ઈ તો તમને કહું. તમે ને બતાડું હજી અમારો ટાંકો ફાઈવ સ્ટાર નો. અમે ને કીધું તું કે અત્યારે આપે અહીંયા આયોજન કરશું રમવાનું, ને આ જો ટાંકો સાફ કરાયો બધાએ.
અને દર્શ અહીંયા પડી ગયો તો આ ઢગલા માથેથી.
હજી આપે જાઉં ડેલેમાં અત્યારે બધાય કરે છે, આ નાસ્તો ને બધું કરે છે, જોઈ શકો છો.
દર્શભાઈ, દર્શભાઈ, ફિલ્મ
ધુમાડા. ધુમાડા કરે છે. આ જો ધુમાડા કરે છે આ ભાઈ. આ ભાઈ દાળ પકાવે છે.
દાળ નહીં, દાળ ઢોકળી.
આ દાળ ઢોકળી. આ ભાઈ રોટલા કરે છે. કેમ રોટલા ભાઈ?
રોટલા ભાઈ.
રોટલા ભાઈ.
આ દાળ ભાઈ ને આ ધુમાડા ભાઈ ને આ મેનેજર દાળનો. કેમ દાળ ઢોકળીનો મેનેજર. તો હવે આપણે જોશું કેટલો ટાંકો સાફ થયો હે, એ તમને બતાડશું. ને હજી તો ટાંકો આસો આરા બાક ગોતતા હતા. આ જો બાક અહીંયા પડ્યા હે. બાક જડે નહીં, બાક જ ગોતતા હતા. બતાવું. એ આ શું હે? આ બાક નથી, એ શું?
શું કરવું બાકાને પણ?
બાક અહીંયા પડ્યો તો ટાંકા અંદર.
ભલે.
વ્લોગ ઉતારવું ભાઈ.
જય સિયારામ.
જય શ્રી રામ.
બોલતે આવડે તો બોલ, ને કે વ્લોગ બંધ કરી નાખ, મારામાં સ્ટોરેજ ફૂલ થઈ ગયા ને તો મારા તને.
ઓ વાહ.
ऐसा नहीं चलता है गाइस।
કામ ચલા, ऐसा नहीं चलता है।
ફાઇનલી ગાઈસ, આપણો ટાંકો સાફ થઈ ગયો છે અને અત્યારે મેળાવો કરીને બેઠા છે. દાળ ઢોકળી, બાળ ઢોકળી બધું ખાઈ લીધું છે એકદમ મજામાં. અને હવે ચાય ઉકળી રહી છે, ચાય બની છે, ચાય પી લે એટલે પછી આ બધા વિવેકભાઈ ઘર ભેગા થાશો કે અહીંયા જ રહેવાનું? તો
જો આવા માણસો હજી 12 વાગ્યા પણ ઘરે જવાનું ના પાડે, કારણ કે કોઈ રાખતું નથી ઘરે.
કોઈ મળી બેઠા હે, મેળાવો કરીને આખી ગેંગ સમજી લો, બે ખાટલા મારા કવર કરી લીધા હે.
ये क्या हो गया तेरे को? આપણા રાજભાઈ શું એ અંધારામાંથી થઈ ગયું છે અંજવાળું ને અંજવાળું થઈ ગયું પછી ખબર પડી કે ટાંકામાંથી કેટલો માલ નીકળ્યો. જુઓ તમે, ઓહો હો હો, રોગા ઢગલા થઈ ગયા છે અહીંયા. જો રાત્રે ખબર નથી પડતી કે કેટલો માલ છે, કારણ કે ઢગલા બધા જ્યાં જોયું મારું આ ઢગલા દેખાતા હતા, પણ અત્યારે તમે જોઈ શકો છો. ઓહો, આ બધા ઢગલા આપણું આજનું કામ એ ઉપાડવાના છે. અને આપણા કાલે કેટલા ઘણા જણા હતા ને, આજે ખાલી બે જણા, હું ને મારો ભાણો. જો કેટલી મહેનત કરી રહ્યા છે દર્શભાઈ, સરસ, ખૂબ સરસ. શું થાય, નથી ઉપડતું તો ના આવતા હોય તો મામાની વાડી ખબરિયો આંબુડું જાંબુડું. હાલો તો આ બધા ઢગલા ઉપાડી લે જલ્દી જલ્દી, એટલે ટાંકો ભરાઈ જાય જલ્દી જલ્દી. અને હા, નાવા ના આવતા, ના આવતા, ના આવતા ભાઈ, કારણ કે સાફ કરવા કોઈ નથી આવતું, પછી નાવા ના હોય ને ભાઈ. આ મારા ભાઈબંધ હશે બધા ફોન કરશે ચાહે કે ના ટાંકો સાફ હે, સાફ જ હે, પણ તમે હવે યાર ટાંકો ભરવાનો નથી આપણે, કારણ કે તમે આયા નથી સાફ કરવા માટે. હાલો તો લગભગ ગરખડો ટાંકો સાફ થઈ ગયો છે, થોડો ઘણો બાકી રહ્યો હે. જોઈ શકો છો તમે, ગમેલા હમેલા પડ્યા. આ જો આ ભાઈ નવરો હતા કરે, આ ભાઈના કામે આ બધા.
બરફી ગોલો, બરફી ગોલો.
જો કેવી રીતે ગમેલો એ ભાઈને જ ઉપાડવાનું હોય.
બરફી ગોલો, બરફી ગોલો.
ત્યાં થોડોક બ્રેકડાઉન આવ્યો હતો એટલે થોડોક નાસ્તો પાણી કરી લે. જો હજી તો આ માલ સામાન કેટલો પડ્યો, આ બધો સમજી લો ને કે ચોફેર પારી ભરાઈ ગઈ. નિધિ જીરું 4 વાવો, વધુ ઉત્પાદન પાવો, પણ અમારે અત્યારે નિધિ જીરો 4માં ભૂતળા નીકળ્યા. જો મગફળી 20 નંબર. હર્ષનભાઈ કઈ કહેવા માંગશો અમારે?
કાંઈ એમાં કહેવાનું, આ સાફ થઈ જાય તો સારું. આવી જાવ, કોઈને ટેકો કરવો હોય તો થોડી થોડી મદદ કરવી હોય તો આવી જાય, એવું કઈ નહીં.
કોઈને પણ ટેકો કરવો હોય, કોઈને દયા આવતી હોય અમારા ઉપર, તો હવે સમજી લો ને કે બ્લોગ અપલોડ કરીશ ત્યાં સુધી ટાંકો સાફ થઈ જ જશે. એટલે દયા તમારે બતાવી હોય તો જે નાવા આવો તો 50 રૂપિયા ભેગા રાખજો, એટલે પર પર્સન 50 રૂપિયા રાખેલા છે. એટલે તમને એમ ન થાય કે દયા નથી ખાધી.
પૂરો ટાંકો ભરેલો હોય તો.
હા, પૂરો ટાંકો અડધો ભરેલો હોય 25 રૂપિયા, એમાં કાંઈ ન હોય. બરાબર, આવી રીતે ટાંકો કંઈક સાફ થયેલો છે આપણો, જોઈ લો. આ આપણી આંબલી, આપણું ડેલો, ઓ આપણી સાયકલ. ચાલો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થાકી રહ્યા યાર આજ.
બસ લઈ ગયા.
આપણને ક્રિકેટનું ગ્રાઉન્ડ નહોતું મળતું આખી વાડીમાં, તેના માટે બધું પાણી ખાલી કરી અને ટાંકો સાફ નહીં, ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવી નાખ્યું. બધું પાણી ખાલી કરી નાખ્યું અને ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવી નાખ્યું. આ ભાઈની ફરમાઈશ હતી કે ક્રિકેટનું ગ્રાઉન્ડ નથી. હર્ષદભાઈની કે તમારી વાડીમાં, એ કે તમારી વાડીમાં ક્રિકેટનું ગ્રાઉન્ડ નથી.
બોલિંગ.
મેં કહ્યું પોહાય જ નહીં, પાણી કાઢી નાખો બધું. જોઈ લો, અહીંયા ટુર્નામેન્ટ ચાલુ છે.
બોલિંગ હાલે છે આપણી.
હા હા, આઉટ હે. That's all.